હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જુઓ, આપણે તો ઘેર બધું કોમ પાલી ગયો અને આપણે જુઓ વયા જહન ચોખા નાખ્યા. રોજ તો ભૂઈ નાખતો હતો, આગળ નાખતો હતો, પણ એ થોડું વરાત આવ્યો હતો ને તે ભેનું થઈ ગયું હતું ને, એટલે આજ તો હોય પાછળ સોપારમાં નાખ્યું ચકલોને ખાવા ઓલે. તો આ આમાં ખાટલો હટાવી લેવું પડે કે પાછો હોય આહીને જીવરો, કારણ કે આપણને જોવું ને એટલે બેહની ચકલીઓ ને એવું હોય ને એટલે ઉડી જાય. તો આપણે પછી ખાટલો ને એવું લઈ લઈએ. આ બાજુ શું કે આવર જાવર ઓછી ને એટલે આવું ચકલો, એટલે પાછળ આજ તો હોય સોપામાં જ નાખી દીધા ચોખા જોવા. તો એ બખાહી પછી ખાટલો લઈ લેજો, પાછું નહીં આવું હોય કોઈ આવે ને ખાસ કરીને વધારે પાછળ આવીએ નહીં એટલે ખાધા કરી. એટલામાં આપણે તો પેલી બાજુ રહું. આમ જો આ દક્ષિણ પપ્પા આજ તો સાલ લેવા ચોય નથી જવાનું, અહીંથી ઝાર વાઢવાની હતી એટલે બે ભારા અહીંથી વાઢ દીધા.
જય માતાજી.
<laughs> તો
તો જો મિત્રો, હું તો સાલ લેવા જતો પણ બરોબરની ગરમી લાગી હતી ને ત્યાં જો મારું લુગડો પોણી પોણી થઈ ગયો છે. આ તો ગરમી જ એટલી પર હે ને, અને ડોહ તો એટલા બમણાના પેઠામાં વળગી પર તોડી ખાઈ જાય ને ભૂક્કા કાઢી નાખે.
એમ જ થતું આ જીવરો કેર તા તો અત્યારે પવન નથી પાછો આસતું, ગરમી એ પર.
તાણ
હા.
તમે ખાઈ લીધી?
ના, ચોથી ખા મેં બાકી હે.
બાકી
તમારે તો પકવાના કરે.
હમ માર તો આજે દસમાના અપ્પા કરે હે એટલા.
તો જુઓ મિત્રો, આજથી તો આપણા દશામાનું વ્રત ચાલુ એ થઈ ગયું. કાલથી અમુકે તો કાલથી એ સ્થાપના કરી દીધી ને, કાલથી કરી, બીજો આજથી કરી, એવું બધું હોય.
હમ બીજો કાલથી કરી દીધી, બીજો આજે કરી.
તો જો દક્ષિણ પપ્પા તો દશામાનું વ્રત ના અપ્પા કરે હતી અને ટપ્પા કરે હ. અને મારથી તો હું કહું અપ્પા થતા નથી હમણાં, મારે ગુડીઓ કરું એટલે મેં કરતી નથી. કે પહેલાં કર્યા, ઘણા કર્યા, પણ આમ નહીં થતું એટલે પછી નથી કરતી. તો જો આ દક્ષિણ પપ્પા તો બેઠા અને તો જો આપણે તો ઊભી રહ્યો તો બેઠા તો થોડી વાર અને માડી જો તો પેલા ઘેર તે આવું જો ઈયોન હન બે ઘરોમાં જવાબદારી નિભાવી પડે, કારણ કે અમારા ગયરું માણસ એ બો એકલો અહીં તો મારા ઘેર જઈ આગુ પાછું હોય તો હોય રહે. પછી પેલા જૂના ઘેર અમારા જેઠોણીને આગુ પાછું ચોઈ જવું હોય, સાલ લેવા જવું હોય, કોઈ ઘેર નહીં હોય તે બઈ રહે. અને હું કહું હમણાં તો પાછો ખાસ કરીને તો જ રહી કે દશામાનો પાઠ પૂર્યો હોય ને એટલે કૂતરો ઘર ખુલ્લું મેલું પડે, કોઈ પહેરી નહીં જાય. એટલે તે જો આ બતો જ હતો ને તે હમણાં આવ્યો. આઈ જ ભૂરાને હાથી લેતા આવ્યો ને. તો જો માડી આવ્યો બેચી હોય પછી પાછો નાઈ બાઈ પાછો તો જઈ કોક આવ્યો હોય ઘેર બેહવા ઘરનો સાલ લેવા જેલો અહીં એટલે આવી જો અહીં એટલે આવે થોડી વાર આમ પાછો હોય બેચી થોડી વાર વાતો કરી. હું ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
હાર બે હતા ને આવો. તો જુઓ આ માડી અમારો, માડીને બોલાજો, જય માતાજી ક્યાં જો.
જય માતાજી.
તો જો મિત્રો, આપણે તો ઘેરથી તો આ તો હોદનો ત્રણ વાગે આમો, અને આ બાજુ જુઓ ખેતરમાં આવ્યા હતા. અમારા ખેતર આ બાજુ રહ્યો અને મને એમ થયું કે આજે તમને બતાવીએ અમારા ગામનું તળાવ. તો હેડો અમે ખેતરમાં તો જઈને આવી જાઓ અને આ બતાવીએ. જુઓ દક્ષિણ પપ્પા આગળ જોઈ અને આ ઢોરો સર જુઓ, અને આવું અમારું ઘઉં સર હ. આ રૂખડીઓ રૂખડીઓ કયો તો એનું જમઝારો કયો તો ના જુઓ ઢોરો સર. તો મને એમ થયું કે હેડો અમે તળાવ અમે જોતો આવીએ અને તમને બતાવીએ, અને આ બાજુનું અમારે ખેતર થાય. તો જુઓ જા ઢોરો અને એવું કેવું સર નહીં કા
હમ
ખાસ થઈ ગયું આપણને તો તેમાં એવું લાગે.
ગમનો બધો ટોળો હોય કરવા.
અમારે હે ને આખા ગામનો ઢોરો હે ને વૈકન સરવા તો પેલા લેબરા ને સર કાકો બેહી રહ્યા હે અને આ બેહો હોય ગણી ખોય જુઓ ને એને હોમ દેખાય તળાવ. તો હેડો તમને પહાણ જાય પછી તળાવ બતાવીએ. ઈ કણ હે ને અમારે એ તળાવમાં આપણે જવારા આવી જ પધરાવું ને.
હો, જો વારા કે તો ગોરે છે.
હ ગોરેઓ ના દશામાનું વ્રત ચાલુ હતી, મૂર્તિઓ એવું બધું હે ને અમારે ઈ કણ પધરાવા આવે. તો આપણે જેંદન વ્રત વ્રતનો છેલ્લો દિવસ હે ને એ વખતે આપણે જે મૂર્તિ પધરાવા આવું ને અંદર વ્લોગ બનાવું આપણે. પણ આજ તો હું કાટલા હતા ને તે તમને એમ થયું કે તળાવ બતાવી દઈએ. તો જુઓ હેડો આપણે નજીક જઈએ. તો જો આપણે આ તલાવની પારી તો સરી જો, અને દક્ષિણ પપ્પા તો આગળ જોવા જતા કોઈ થઈને જવાય, પણ આ જો જમઝારો ને એવું આ ઘાટા જેવું થઈ ગયું ને બધું બાવળિયા ને એવું જમી ગયું હતું. જો આ તળાવ રહ્યું જો મોટું, નહીં જવાય એવું ને તો તો નેસર જઈને બતાવીએ ને કઈ કન જઈએ નખ.
કોટા ને એવું આગળ તું જવાય ન જવાય.
તો જો મિત્રો, આ અમારા ગામનું આ તળાવ અને આ દક્ષિણ પપ્પા કહે કે ઓમ ફરીને જઈએ, તો હેડો આપણે તાનું ઓમ ફરીને જઈએ. તો ઓમ ફરીને તમને બતાવીએ હેડો હોય તો હે ને આ જમઝારો ને એવું ઓઠ ઉપર જાય ને એટલે. અને આ જુઓ આ બાવળીઓ રહ્યો ને તે મસ્ત સોયલું આવે, ત્યાં કેવું મસ્ત સાફ કરી મેલ્યું હોય. કન આ ગોવાળીઓ હે ને એ બધો હોય બેહરો, ઓ કોટા બરા માથો હોય કન બેહરો. અને આ બધા ઢોરો સર્યા કર અને આ પોણીએ પહાડ હાથે પીધા કર અને કેવું લાગે હજુ હજુ મસ્ત. તો હેડો આપણે હન પેલી સાઈડ જઈએ. તો થઈને હું હતું ને તે દેખાતું નતું. આ બેહો મોય ખાઈને પછી આ ઓમો બેહરો એટલે કેવું આબુ પાણી તો કાદે વાળું ને એવું બધું કરી નાખ્યું. ઓમો એ બેહો નાતી હતી પણ હમણાં નેકરી જી.
કેવું લાગે મસ્ત નહીં કોઈ? આ બારો આ ઠંડો ઠંડો પવન થોડો થોડો મસ્ત લાગે. તો જો આ અમાર પૂરો અને અમાર શું કે ગૌસર કે કેટલું મસ્ત લાગે હે ને. દક્ષિણ પપ્પા આગળ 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 જોઈ. અને જો આ મારા ગામનું તળાવ કેવું હ કોમેન્ટ કરીને કહેજો. અમારા ગામડામાં તો આવું જ હોય, નદી બદી તમારે એવું કશું હે નહીં, નદી નથી એટલે તો અમારા ગામમાં હું ને પોણીએ નથી. અમારે ઉનાળો આવે ને એટલે તો બધો હુક્કું જ ઉડે. એ તમને બ્લોગ બનાવું અમે તો ઉનાળો આવે અત્યારે તો તમને લીલું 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 લાગે, પણ ઉનાળો આવે ને એટલે તો હુક્કું જ ઉડે નહીં. અમારે પોણીની વધારે કમી છે આ બાજુ.
હમ આ પોણી હે, પણ આ બધું પોણી હે વરાતનું ભરાયેલું છે, પણ ઉનાળામાં સુકાઈ જાય, હમુદું ખાલી થઈ જાય.
હા, હુકાઈ જાય. આ હે ને આ તો પોણી અમારે ચો ઉપયોગ થાય હતી એમ કેવું થાય ને, આ તો હુકાઈ જાય ઉનાળામાં તો કશું રહેતું નથી. આ ચોમાસાનું પોણી ભરાય એ જ તળાવમાં અમારે, કારણ કે ખેતી કરવામાં ને ઘણી તકલીફ. આ ચોમાસું ખેતી કરીએ એ જ કશું જેને કોઈને વાયુ હોય તો થયું તો થયું કે કશું જ નહીં અમારે. અને આ ઉનાળામાં તમને એ બ્લોગ એ બનાવવું અમે, કારણ કે અમારે લીલોતરી બહુ જોવા જ નહીં મળે. પોણી હોય તો લોકો વાવે ને એવું થાય. અને જો આ રહ્યું મારા ગામનું તળાવ. અને અમને બધો અમુક એમ કહેવાય કે તમે આવું બનાવો હતી તમારું વ્લોગ ની હેડ, આવું બોલો હતી ની હેડ, પણ અમે જેવું બોલે હે ને જેવો રહીએ છીએ એવું જ અમે બતાવીએ હે, કારણ કે અમને સ બોલેલું નથી તે આવડતું નથી. ગામડામાં આપણે શેવી ભાષા બોલાય કે હું કરો હો ને શો જો હો ને શો નીકળ્યો ને એવું બધું જ બોલે. આપણે આમ સિટીવાળું બોલેલો નથી એટલે ફાવતું નથી. તો બધા એમ કહે કે તમે આવું બોલો હો તો તમારા બ્લોગ ની હેડ ને આ હું બનાવો હો ને હું કરો હો ને એવું બધું કહેવાય નહીં. દક્ષિણ પપ્પા કહે
કેવાય એ તો કે વારો કેવાય, આપણે આપણા રીતે કરવાનું ને આપણા રીતે જે હોય એ બતાવીએ આપણે.
આમ આપણે એવો હિયાની એ વસ્તુ અમે બતાવીએ જ આમ કરીને એમ કેવું થાય. અમને એવું બોલેલું નથી તે આવડતું નથી. અમે એ વસ્તુ અમને બોલતા આવડતી નથી, સી રીતે બોલે એમ કેવું થાય. અમારા ગામડામાં જે ભાષા વપરાતી હોય એ જ અમે બોલે છીએ. તો જો મિત્રો તળાવ તો અમે જોઈ લીધું અને આ તમને બતાવી દેવું આમ ફરીથી જોવો. તો અમે આપણે જઈએ ઘેર. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય.